આ હે ને ફાકીનું એટીએમ આપણે પૂગી ગયા, બસ ખાલી અવળું કે જ આવે.
આવી ગયો.
હા લ્યો, આવી ગયા એટલી વારમાં. કેક પછી કાપજો, હું જરીક સ્નેપ ઉતારી લઉં. ભાઈ બાકી આપણે ઘેર કેટલું કામ હતું, આપણે બધા કામ મૂકીને આવ્યા. શું કામ?
કોકની બર્થડે પાર્ટી થોડી મુકાઈ.
સાચી વાત. હલો, રામ રામ ડાયરા ને અટાણે સમય થયો બપોરનો દોઢ વાગ્યાનો. આપણે શૂટિંગ કરવાનું હતું, એ શૂટિંગ આપણે ડન કરી નાખ્યું. હે આપણે ક્યાં રખડી હે? રાજકોટમાં રખડી હે. આજે મારો શું પ્લાન હતો તમને ખબર હે? રાજકોટની રવિવારી કે શનિવારી?
રવિવારી.
રવિવારી સ્પેશિયલ રવિવારી હે ને સૌરાષ્ટ્રમાં બહુ એટલે બહુ જાજી ફેમસ છે. એ રવિવારી રખડવાનો પ્લાન હતો, પણ શૂટિંગનું કામ બહુ જાજુ લાંબુ આવેલું ને એટલે આપણે રખડીને આવી ગયા. ઓલ thanks to Vishalbhai Chavda. પગમાં કાં એટલે દાંત કાઢતા હતા આગળ?
મને નથી ખબર.
હારું કોક સ્કૂટી વાળું જોવાઈ ગયું તો એટલે મને ખબર હે એવું થાય થાય રાજકોટની બજારમાં એવું થાય.
એટલે અમારું એ ખબર નથી હોતી.
હા થાય થાય એવું થાય. ક્યારેક એવું પાત્ર સામે આવી જાય ને તો હૈયું ભાન ભૂલી જતું હોય હો વિશાલ. અને અત્યારે ભાઈ આપણે હે ને અનલિમિટેડ પીઝા ખાવા જવું છે. એ કહે કે હાલો અનલિમિટેડ પીઝા જાવ. અરે બાબા ક્યાં જાવ છો? જંગલી રમી પે આવો ને. બપોરનો સમય થઈ ગયો હોય અને બપોરના સમયમાં કોણ ભાઈ અનલિમિટેડ પીઝા ખાય? અમે શું કામ? અમે થોડા ગાંડા ઘેલા હે યાર. આ બધી મોંઘી જગ્યાએ જાય ને એટલે એ બહુ વાંધો, ડાયરેક્ટ પીઝા ના દે, આવું સ્ટાર્ટર દે. સ્ટાર્ટરમાં આમ હું મારા બાપાને કહું ને હું સ્ટાર્ટર ખાવા ગયો એટલે એમ કે મોટરનું સ્ટાર્ટર થોડું ખવાય. હવે એને કોણ સમજાવે આને બધું આ ખાવાની વસ્તુ ને એને સ્ટાર્ટર કહેવાય. જો ભાઈ આ સ્ટાર્ટર હે, આમાંથી આપણે શું ખાવું ને એ જ આપણે ખબર ના પડે. આ સ્ટાર્ટરમાં હે ને ભેગા ભેગ પાણીપુરી આવી છે. બોલો કેવું કેવું આવે સ્ટાર્ટરમાં? આપણે તો ખાલી એટલું જ લીધું હોય, આ બધું ખાઈ લઈને તો પીઝા સુધી તો હું પૂગી જ નહીં શકી. સ્ટાર્ટર આપણે ખાઈ લીધું ને પછી જો આવા ગ્લાસમાં હે ને તમને ઠંડુ દેહે, ઠંડુ જો આ દેખાય થમ્સઅપ ને એવું, પણ આ ગ્લાસ જો તો તમને એવું લાગે ને વાઇન ગ્લાસ હે. વાઇન ગ્લાસ નથી મારો ભાઈ, જો ઠંડાનો ગ્લાસ હે. જો મને દે એ જોજો ભાઈ મરી ન રહી આપણે એવું માથે આવે. ये पियेंगे तो गैस निकल जाएगा? नहीं निकलेगा तो इसमें इतना गैस कहाँ से आया? એ જોજો ભાઈ વાંધો નહીં, બસ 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 મસ્ત ઠંડુ હે. હા એ સ્ટાર્ટરમાં હે ને એક આ હે ને પાઇનેપલ બ્રેડ વાળું હે, પણ હું હે ને આગળ મોઢેથી ખાતો જો આવી રીતના આમ તો હે ને પાંચ જણા મારા સામે જોઈ રહી કે આ શું અનપ્રોફેશનલ છે, એટલે એના હાટું જ આવી મેં ચાકુ મગાવી, એના ચાકુથી ખાવું પડે જો આવી રીતના. આપણે કોઈ જેવું ખાધું ના ને એટલે ખબર ના પડે આમાં કયું ખાવું હવે, આમ ખાવું પડે. એ એ ક્યાં ભૈયા? ગાર્લિક બ્રેડ, લસણ વાળું પાઉં ને. હા અચ્છા, હા શું કે છે? Supreme extra premium.
झूठ मारूंगा, इतने झूठ मार।
ઓલી આપણે પીઝાની બાઇટ ભરીને ટીવીમાં એડવર્ટાઈઝ દેખાય ને કે લાંબુ લાંબુ ચીઝ નીકળે, આપણે આપણે એવું બનાવવાનું ટ્રાય કરતા હતા, પણ એકે વાર ના સક્સેસ ગયું. પિઝાનો વારો પૂરો થઈ ગયો હે. હવે આપણે મગાવી છે આઈસ્ક્રીમ, ઠંડી અને ગરમ બે આઈસ્ક્રીમ છે. બતાવો આઈસ્ક્રીમ આપણી આવી ગઈ છે, પણ આ તો બે બે ઠંડી આઈસ્ક્રીમ છે.
દેખાયમાં બે ભાગ છે. મારે એમ ના કે બબે આઈસ્ક્રીમ મગાવે, ભૂંડા નથી લાગતા.
અરે સ્પેશિયલ છે કેસર કિંગ માટે.
ના, તમારે તમારે ખાવી જોઈએ ને. વિડીયો ચાલુ કર્યો ને એટલે આની કર મૂકી દીધી છે. આ બહાર કાઢે જેવી નથી. ચાલો ભાઈ, આપણું હે ને અનલિમિટેડ પીઝા આપણે ખાઈ લીધો હે. મજા આવી વિશાલભાઈ, ખરેખર મજા જ આવે ને યાર.
Thank you, thank you. અને આવી રીતના તમે ખવડાવો તો અમને મજા આવે લા.
હા, એવું હે, મજા બહુ આવી હોય યાર.
હમ
બીજાને પૈસાનું ખાવાનું હોય ને મને એવી મજા આવે. હું હું એવું તમને જોતો.
પૈસા તમે આપ્યા?
હા,
તમે તો કઈ કીધું સ્ટોરી મૂકી દઈશ ને, એટલે આવી ગયું.
એ ચાલો ખવાઈ ગયું છે ને હવે અમારે થોડુંક રિલેક્સ કરવું છે ભાઈબંધના સ્ટુડિયો. અરે આ શું છે? ખાખી જોઈ છે. હું માર્કેટ સત્તર લાખ છે, લોકો ફોર્મ ભરે છે. અહીં બોર્ડ એવી રીતના મારે કે ખાખી મળી છે, કેમ જાણે દુકાને ના ખોલી હોય. આપણે હે ને રાજકોટમાં રખડી હે અને એક તમને હે ને ખાસ પ્રકારનું એટીએમ દેખાડું. એટીએમ તમે કેવાના જોયા છે? પૈસાના એટીએમ જોયા છે, વધી વધીને ફૂડના એટલે કે પાણીપુરીના ને એવા એટીએમ જોયા છે, મોમોઝના એટીએમ જોયા છે. પણ હું તમને ખાસ જોઈએ કે એટીએમ દેખાડું. તો આ હે ને ફાકીનું એટીએમ આપણે પૂગી ગયા. બસ ખાલી અવળું કે જ આવે ફાકીનું એટીએમ મશીન. બોલો, આની અંદર તમે સ્કેન કર્યો ને એટલે ફાકી નીકળી. હાલો આપણે જરીક જોઈ લઈએ. તમે કરી નાખો, સ્કેન કરી નાખો. આગળ જો આપણે સ્કેન કરી નાખીએ. ઓહો, આવી ગયા. વીસ રૂપિયા ભરી દો.
વીસ રૂપિયા
જો પેમેન્ટ આવી ગયું છે.
આવી ગયો.
હા લ્યો, આવી ગયું એટલી વારમાં. એ ક્યાં હલવાઈ ગઈ? ભાઈ આવી ફાકી નીકળે. જો આ ફાકી છે ને આપણે ટ્રાય કરી હતી. કેવી છે ફાકી?
હા, ફાકી ટ્રાય કરીને આપણે જોઈએ લઈ.
બાપાનો છે ભાઈ, ઈ રિવ્યુ આપશે.
શું હે ફાકી?
સોપારી સારી છે, પણ તમાકુ થોડુંક બકવાસ છે.
ડુપ્લિકેટ હે ને. તો મિત્રો અત્યારે હે ને એપલ ઓફિશિયલ સ્ટોરમાં આવ્યો હું ને કઈ વસ્તુ લેવા માટે ખબર? અને ખાસ આ વસ્તુ માટે. તમને ખબર ને થોડાક સમય પહેલાં આપણે ઓલું માઇક લીધું હતું બોયાનું. હવે આમાં તો ઓલું ટાઈપ સી આવી જાય છે અને આમાં હે ને લોકલ છે ને ઓલો કન્વર્ટર હાલતા નથી. સ્પેસિફિક એપલનું હોય ને એ જ હાલે, એ જ લેવા આવ્યા છે. પણ એના માટે મારે ચેક કરવું જોઈએ. પણ અફસોસ એ વાતનો કે હે ને માઇકમાં ઘેર ભૂલી ગયો હું. વળી પાછું મારે લેવા જવું જોઈએ ને પછી ચેક કરીને ખબર પડે કે હાલ છે કે નહીં હાલે. કન્વર્ટર ના જડ્યું એટલે ભાઈ મને ને થોડો સારો આઈડિયો આપ્યો કે આ જો ટાઈપ સી આવે ને આ હેન્ડસ્પ્રી આવે, હેન્ડસ્પ્રીનો જ આપણે માઇક ઉપયોગ કરી શકીએ. પણ આટલું લાંબુ ના આવે ને એટલે એ ફોલ્ટ છે, લગભગ ફ્લિકરિંગ આવતું. વાંધો નહીં મિત્રો, આપણું કાંઈ કામ થયું નહીં અને મારે હે ને જામનગર જવું હતું. પણ એક ભાઈબંધની હે ને બર્થડે પાર્ટી આવી ગઈ. બર્થડે પાર્ટી આપણે મૂકી ના મૂકી એટલે હે ને બર્થડે પાર્ટીમાં જવાનું. Let's go. Finally મિત્રો, જાઓ અમીર અમીર તમે ભાઈબંધ રાખો ને તો અલ્ટ્રા લક્ઝરિયસ હોટલમાં હે ને તમને ખાવાનો મોકો મળે. બાકી આપણે તો જામનગર જ જવાનું હતું. હવે હે ને મુમેન્ટ ક્રિએટ થવાની. મુમેન્ટ ક્રિએટ એટલે કેક કાપવાની છે આપણે. કેક પછી કાપજો, હું જરીક સ્નેપ ઉતારી લઉં. આ હે ને અમારી ડીશુ લઈ લઈએ છે. એને ખબર છે કે થોડીક વારમાં કેક કપાય ને એટલે બગડા સટી બોલીએ. અમારી ડીશુ બચાવી લઈએ અમે પેલા. જોઈને કાપડે કાઢી દીધી કે કાપડે જોઈ નહીં આપણે. શું વેલ્યુ રહી ગઈ અમારી. હવે ચાલો મિત્રો, હવે ને કેકનો કાર્યક્રમ થાય છે પૂરો. ભાઈ બાકી આપણે ઘેર કેટલું કામ હતું, આપણે બધા કામ મૂકીને આવ્યા. શું કામ?
કોકની બર્થડે પાર્ટી થોડી મુકાય.
મિત્રો કંઈક છે ને નવીન પ્રકારનું ખાવાનું આવ્યું છે. અમે વિચારીએ હે શું સાચું કોઈ વિચારવાનું ના હોય, ખાવાનું જોઈએ ડાયરેક્ટ. મિત્રો હે ને અમારું ખાવાનું બહુ મોટા પાયે આવી ગયું, પણ હે ને બહુ બોલી નહીં શકી. એટલે જો પંખો બાજુમાં હે ને તે પંખાનો અવાજ આવ્યા રાખે એટલે હું બોલી નહીં શકી. ફટાફટ એને હું ખાવામાં ફોકસ કરું, પછી તમને મળું. મિત્રો અમને મસ્ત મજાનું હે ને ખાધા પછી મિષ્ટાન આપ્યું છે. ખાઈ લ્યો તો જરીક. ખાવ તો. ખાવાનું નથી, ખાવાનું નથી.
આ તમારે પેલા પેલા તમે જાગો, મીઠાઈ પેલા મહેમાન માટે હોય.
આ આ ટીશ્યુ પેપર છે, ટીશ્યુ પેપર.
આવું જો આવું ટીશ્યુ પેપર આવે, બહાર જાવ ને તો કંઈક આવી ખબર રાખતા જજો, નકર ભાઈ ભૂંડા લાગ્યો બધા વચ્ચે.
હમણાં અમે ખાઈ જવાના હતા.
હા, અમે આગળ જો આ ખાઈ જવાનો હતો. જો આવ્યો, જો ટીકડીઓ આવી છે.
કેસર તો મોઢામાં મૂકી દીધું હતું.
હા, મિષ્ટાન સમજીને ખાઈ ના જાજો. આ બધા કાં એટલે ગરદી વરીને જોઈએ, ઘેરો વરીને જોઈએ.
સીસીટીવી ફૂટેજ
બિલ દેવાનું આપણે.
બહુ હાલો હાલો નીકળી.
જમણવાર પ્રક્રિયા આપણી થઈ ગઈ છે પૂરી. અને હાંજે કેટલા વાગી ગયા? દસક વાગી ગયા છે.
ઉભા રહ્યો.
હા, દસ. જલ્દી real time view, real time view.
દસ ફીટ દસ
ફીટ દસ વાગી ગયા મિત્રો, દસ વાગી ગયા ને કાલ આપણે જવાનું છે પાછું ઘરે, એટલે સવારે વહેલું ચાર વાગે નહીં પણ ત્રણ વાગે તમને ઉઠાડી હાલ છે.
અય ના હાલા
ના હાલે ને બસ. જો આવા હરામી ભાઈ બધું ચટું જ રહેવાનું હંમેશા, કોઈ દી કામ જ ના લઈ ગયા.
क्या साबित करना चाहता है तू?
તો ભાઈ આપણે આવ્યા હતા હે ને બુલેટ, બુલેટ એટલે હન્ટર બાઇકમાં, અને પાછું જવાનું કેમ ખબર? નબરિયું ગાડીમાં જવાનું જ ને. વિશાલભાઈ શું કહેવાનું થાય?
બહુ બહુ જલ્દી આવી જાય, બહુ જલ્દી આવી જાય.
હા, બહુ જલ્દી આવી જાય કે ને તમારી પાસે?
નેક્સ્ટ ટાઈમ આવી જશે નંબર.
આપણી પાસે આવી જ જવાની. કઈ બે હજાર બાર સ્વિફ્ટ સીએનજી હો. ક્રેટા એટલે ક્રેટા હો ભાઈ. પણ લોકો કેવા હે ઘટના ગાડીને આજકાલ હે ને બદનામ કરવા માંડ્યા. આ ક્રેટાને ખબર પોં પોં પર હોરન, જો આ પોં પર હોરન હે કી અને કે ઓલી લાઈટું બધાને છપરી કીએ કેટીએમ ઓફ કાર ક્રેટા. અને આવું કોણ કહેતા હોય ખબર? જેન પાસે ફંટી રૂપિયા ના આવે એ લોકો આવી વાતો કરે છે. બરોબર ને વિશાલભાઈ? હા પાડ દો, હા પાડ દો ખાલી એકવાર.
હે મને ખબર જ નથી. હા સાચું છે, હાકી સાચી.
સાચી વાત છે. હું વાત એમ કરતો વિશાલભાઈ ગાંડા હે, હા પાડી દીધી એને.
ઊભો ઉતરવું.
એ કોક પડી ગયા, કોક પડી ગયા બિચારા ભાઈ. આ રોડમાં હે ને કોક પડી ગયા બિચારા. જોતા રોડમાં હે ને બહુ ધ્યાન રાખવાનું હો. મિત્રો, પેનારોમિક સનરૂફ તમારે જોવું હે, તમે કોઈ જિંદગીમાં નથી જોયું ને, બતાવી દઉં તમને. આવું કોક દી જોતા જાઓ, બહાર નીકળો તો તમને ખબર પડે ગરીબો.
ઘર ભેગું થાને ભાઈ.
જોયું ને, બીજાની ગાડી હે, માથે પેનારોમિક સનરૂફ ખુલ્લું હે. આગળ જો સ્નેપ પાડીને બધા વચ્ચે અમીર બની જાઉં કે નહીં?
शर्म करो भगवान से।
તો મિત્રો ટણા હાંજે બહુ જાજુ એવું મોડું થઈ ગયું છે અને ભાઈબંધ આપણે રૂમે આવી ગયા છે અને કાલ સવારે વહેલું ત્રણ વાગે આપણે ઉઠવું જોઈએ, કારણ કે બસ વહેલી આવે છે ને રાજકોટથી છે ને ક્યાં આપણે જવાનું, ભાટે જવાનું, એટલે બસ બહુ એટલે બહુ વહેલી આવી છે. અને લગભગ સાડા બાર તો આઈને થઈ ગયા છે. બે ત્રણ કલાકની નીંદર કરીને પછી નીકળી જાય. મને લાગે ત્યાં સુધી આપણે લપ બહુ જાજી કરી નાખી. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રમે રામ ડાયરાન.